શ્રી કૃષ્ણ અતિશય કૃપા કરે છે ત્યારે જ ભગવાનના નામમાં પ્રેમ થાય. અતિશય પાપ હોવાથી ભગવાનના નામમાં પ્રેમ થતો નથી. ભગવાનનું નામ અમૃત કરતા મધુર છે. સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો નાશ થાય છે. નામામૃતનું જે પાન કરે છે એના પાપનો નાશ થાય છે. અનેક યજ્ઞ કરે, પુણ્ય કરે ત્યારે જીવ સ્વર્ગમાં જાય છે. સ્વર્ગમાં એને અમૃત મળે છે. સ્વર્ગનું અમૃત પીવાથી વાસના વધે છે, પરિણામમાં પતન થાય છે. નામામૃતનું જે પાન કરે ધીરે ધીરે વાસનાનો વિનાશ થાય. ભગવાનના નામનો જપ કરતા જરા પણ ત્રાસ નથી, એક પૈસાનો ખર્ચો નથી. લોકો જાત્રા કરે છે, દાન આપે છે, યજ્ઞ કરે છે, સારું છે. અતિ ઉત્તમ તો એ છે પ્રેમથી ભગવાનના નામનો જપ કરે. જે પરમાત્માના નામનો જપ કરે છે એને ભગવાનનો આનંદ મળે. જે બહુ પ્રેમથી ભગવાનના નામનો જપ કરે છે એને ભગવાન મારી સાથે છે એવો અનુભવ થાય. 1000-2000 રૂપિયા હાથમાં હોય ને તો માનવ પોતાને સુખી સમજે છે, મારી પાસે રૂપિયા. પૈસો હાથમાં હોય તો માનવ સુખી માને છે. પરમાત્મા જયારે હાથમાં આવશે ત્યારે તમને કેવો આનંદ મળશે. જે બહુ પ્રેમથી ભગવાનના નામનો જપ કરે છે ભગવાન એના હાથમાં આવે. નામમાં પ્રેમ થાય તો નામ છૂટે નહીં. નામમાં પ્રેમ નથી અને તેથી જ ભગવાનનું નામ છૂટી જાય. 5-10 મિનિટ ભગવાનનું નામ છૂટે તો દુઃખ થવું જોઈએ. મારો 5 મિનિટનો સમય વ્યર્થ ગયો, હું ભગવાનને ભૂલી ગયો. સમયનો નાશ સર્વસ્વનો નાશ. સમયને સુવર્ણ કરતા પણ કિંમતી માન. ગયેલો સમય ફરીથી મળતો નથી. ભગવાન બધું આપવામાં ઉદાર છે, સમય આપવામાં ભગવાન પણ ઉદાર નથી. કદાચ કોઈ શ્રીમાન ભગવાનને એવું કહે કે મારું એક દિવસનું આયુષ્ય વધારો તો હું તમને 1 લાખ રૂપિયા ભેટ અર્પણ કરું, ભગવાન વધારશે? ભગવાન સમય આપતા નથી. સમયનો વિનાશ ન થાય. પ્રતિ ક્ષણે ભગવાનના નામનો જપ કરવાની આદત પાડો, તમારું કલ્યાણ થશે, તમને બહુ શાંતિ મળશે. હવે આ ભયંકર કલિયુગ આવે છે. આ કલિકાલમાં આપણા માટે હવે બીજો કોઈ ઉપાય દેખાતો નથી. લોકો પુસ્તકો વાંચીને જ્ઞાની થાય છે, જ્ઞાનની વાતો કરે છે, જ્ઞાન પચતું નથી, જ્ઞાન ટકતું નથી. વૈરાગ્ય પાત્ર હોય તો જ જ્ઞાન ટકે છે.
વૈરાગ વિના જ્ઞાન ટકશે નહીં. જ્ઞાનને મેળવવું બહુ કઠણ નથી, સર્વકાળ જ્ઞાનમાં સ્થિર રહેવું કઠણ છે. કળિયુગનો માનવ યોગી થઈ શકે નહીં. યોગની વાતો ભલે કરે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જેણે ભોગમાં શક્તિનો વિનાશ કર્યો છે એ યોગી થઈ શકે નહીં. જેણે શક્તિનો સંગ્રહ કર્યો છે, શાસ્ત્રોમાં એના માટે શબ્દ આવે છે ઉર્ધ્વરેતા. જે શક્તિનો અતિશય સંગ્રહ કરે છે એને ઉર્ધ્વરેતા કહે છે. જે ઉર્ધ્વરેતા છે એ જ યોગાભ્યાસ કરી શકે. જેણે ભોગમાં શક્તિનો વિનાશ કર્યો છે એ યોગી થઈ શકે નહીં. અને યોગી થવાનો પ્રયત્ન કરે તો રોગી થઈ જશે. આપણા માટે યોગ માર્ગ બહુ ઉપયોગી નથી, જ્ઞાન માર્ગ ઉપયોગી નથી. વર્ણાશ્રમ ધર્મની મર્યાદા હવે છિન્ન ભિન્ન થવા લાગી. મન બહુ બગડ્યું છે. જગત બહુ બગડ્યું નથી, મન હવે બહુ બગડવા લાગ્યું છે. જગત બગડ્યું હોય તો જગતને કોણ સુધારી શકે? જગતને સુધારવું અશક્ય છે. તમે તમારા મનને સુધારી શકો. જેણે મનને સુધાર્યું છે એને જગતમાં બગડેલું કંઈ દેખાતું જ નથી. જેણે પોતાનું મન અતિ શુદ્ધ રાખ્યું છે, જેનું મન ગંગાજળ જેવું શુદ્ધ છે, એને જગતમાં પરમાત્મા જ દેખાય. મન મલિન છે અને તેથી ભગવાન દેખાતા નથી, જગત દેખાય. મનને શુદ્ધ કરવા માટે હવે બીજો કોઈ ઉપાય દેખાતો નથી, ભગવાનના નામનો જ આધાર છે. ભગવાન દેખાતા નથી તે ભગવાનની ભક્તિ કેવી રીતે કરશો? નિર્ગુણ નિરાકાર ભગવાન આંખથી દેખાતા નથી, નિર્ગુણ નિરાકાર બુદ્ધિથી અનુભવાય. નિરાકાર હાથમાં આવતા નથી, નિરાકાર આંખને દેખાતા નથી, નિરાકારની કોઈ પૂજા કરી શકે નહીં, નિરાકારને કોઈની દયા આવતી નથી. નિરાકાર ભગવાન આપણા માટે બહુ ઉપયોગી નથી. સાકાર ભગવાન દેખાય છે, સાકારની પૂજા થાય છે, સાકાર ભગવાન બહુ દયાળુ છે, સાકાર ભગવાન દેખાતા નથી. લોકો કહે છે ભગવાન ક્યાં છે, ભગવાન દેખાતા નથી. ભગવાન દેખાતા નથી એનું કારણ એ છે, ભગવાનનું તેજ સહન કરવાની માનવમાં શક્તિ નથી. ખરેખર ભગવાનને દયા આવે અને પ્રત્યક્ષ શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ પ્રગટ થાય, આપણા જેવો સાધારણ માનવ પ્રભુનું તેજ સહન ન થવાથી મૂર્છામાં પડશે. ભગવાનના હાથમાં જે સુદર્શન ચક્ર છે એનું તેજ દેવોને પણ સહન થતું નથી, એવું લખ્યું છે. માનવ શું સહન કરી શકે? પ્રભુનું તેજ સહન કરવાની માનવમાં શક્તિ નથી અને તેથી ભગવાન દર્શન આપતા નથી. સગુણ સાકાર ભગવાનને દયા આવે છે, એમની પૂજા થાય છે, કૃપા કરે છે, પણ એ દેખાતા જ નથી. પરમાત્માએ જગતમાં પોતાનું સ્વરૂપ છુપાવ્યું છે, નામ એ પ્રગટ રાખ્યું છે. જે શક્તિ ભગવાનમાં છે એ જ શક્તિ ભગવાનના નામમાં છે. ભગવાનનું નામ અને ભગવાનનું સ્વરૂપ બંને એક જ છે. સંતોએ તો એવું વર્ણન કર્યું છે, ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. જેને ભગવાનના દર્શન થયા નથી એ પાપ કરે તે શું આશ્ચર્ય છે. જેને ભગવાનના દર્શન થયા છે એ પણ પાપ છોડતો નથી. દુર્યોધનને દ્વારકાનાથ શ્રી કૃષ્ણના દર્શન થયા હતા. દુર્યોધનને ભગવાન સમજાવવા માટે ગયા. દુર્યોધનનો સ્વભાવ સુધર્યો નહીં, દુર્યોધને પાપ છોડ્યું નહીં. રાવણને રામચંદ્રજીના પ્રત્યક્ષ દર્શન થયા હતા તો પણ રાવણની બુદ્ધિ સુધરતી નથી. રાવણ રામ સાથે યુદ્ધ કરે છે. યોગ્ય તો એ હતું, રામ દર્શન કર્યા પછી રાવણની બુદ્ધિ સુધરે, રાવણ શરણમાં આવે એ જ યોગ્ય હતું. રાવણ શરણે આવ્યો નહીં, રાવણની બુદ્ધિ સુધરી નહીં. રાવણ અને દુર્યોધન તો મરી ગયા છે, પણ આ કલિયુગમાં એમનો વંશ બહુ વધી ગયો છે. રાવણ જેવા ઘણા પાકે છે, દુર્યોધન જેવા ઘણા ઉત્પન્ન થાય છે. ભગવાનના દર્શન કરે છે છતાં બુદ્ધિ સુધરતી નથી. રાવણ અને દુર્યોધન રામ નામનો, કૃષ્ણ નામનો જપ કરે તો સુધરે. એને ભગવાનના દર્શન તો થયા, પણ એ ભગવાનના નામનો જપ કરતો નથી. ભગવાનના નામથી જે ભગવાનનું સ્વરૂપ પ્રગટ થાય છે એ જ સ્વરૂપ પાપ કરતા અટકાવે છે. ભગવાનને નામથી પ્રગટ કરો. ભગવાનના નામમાં ભગવાનનું સ્વરૂપ પ્રગટ કરવાની શક્તિ છે. તેથી સંતોએ માન્યું છે, ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. ભગવાનનું સ્વરૂપ જલ્દી દેખાતું નથી. કદાચ કોઈને દેખાય, એ સ્વરૂપને કોઈ પકડી શકે નહીં. તમે નામને પકડી શકો છો. જ્યાં નામ છે ત્યાં જ ભગવાન છે. જ્યાં નામ છે ત્યાં ભગવાનને પ્રગટ થવું જ પડે છે. સંસારના બધા નામ અને રૂપ મિથ્યા છે. સંસારના નામ રૂપ બદલાય છે, ભગવાનનું નામ રૂપ બદલાતું નથી. ખેતરમાં હોય ત્યારે લોકો કહે છે કે શેરડી બહુ સારી છે. શેરડીને યંત્રમાં નાખીને એનો રસ કાઢે છે. રસ કાઢ્યા પછી એને શેરડી કોઈ કહેતા નથી. શેરડી નામ ગયું. લોકો કહે છે રસ બહુ સારો છે. રસને ગરમ કર્યો અને એનો થયો ગોળ. હવે લોકો રસ નામ ગયું, લોકો હવે રસ કહેતા નથી, હવે કે છે ગોળ બહુ સારો છે. ગોળ લાડુમાં નાખ્યો, લાડુમાં ગોળ મળી ગયો, પછી લોકો એને ગોળ કહેતા નથી, હવે લાડુ થઈ ગયો, નામ બદલાયું. લાડુ પેટમાં ગયો, પેટમાં ગયા પછી લાડુ રહ્યો નહીં, પછી તો વિષ્ઠા. નામ બધા બદલાય. જગતના નામ રૂપ ક્ષણે ક્ષણે બદલાય છે.
ભગવાનનું નામ, ભગવાનનું સ્વરૂપ બદલાતું નથી. ભગવાનનું સ્વરૂપ નિત્ય છે, ભગવાનનું નામ પણ નિત્ય. પરમાત્માના નામ સાથે પ્રેમ કરો, તમારું પાપ છૂટશે. માનવ પુણ્ય કરી શકે છે, પાપ છોડી શકતો નથી. પુણ્ય કરવું બહુ કઠણ નથી, પાપ છોડીને ભક્તિ કરવી બહુ કઠણ છે. લોકો ભક્તિ કરે છે અને પાપ પણ કરે. પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થઈ જાય. રાવણ ભણેલો હતો, રાવણ મૂર્ખો નહોતો, એને વેદોનું જ્ઞાન હતું. જ્ઞાની હોવા છતાં એ પાપ કરતો હતો. દુર્યોધન મૂર્ખ નથી, ભણેલો હતો. દુર્યોધન બોલ્યો છે, જાનામિ ધર્મમ ન ચ મે પ્રવૃત્તિ, જાનામિ અધર્મમ ન ચ મે નિવૃત્તિ, કેનાપી દેવેન હૃદય સ્થિતેન યથા નિયુક્તોસ્મિ તથા કરોમિ. હું જાણું છું ધર્મથી જ માનવ સુખી થાય છે. હું શું કરું, મને પાપ કરવામાં મજા આવે છે, પાંડવોને ત્રાસ આપવામાં મને મજા આવે છે. હું સમજુ છું કે પાપ કરનારો કોઈ દિવસ સુખી થયો નથી, થવાનો નથી. મારે પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થાય છે. મને એવું લાગે છે મારા અંદર કોઈ દેવ બેઠા છે અને આ દેવ જ પાપ કરાવે છે. મને પાપ કરવાની ઈચ્છા નથી. હું જાણું છું કે પાપ કરનારો દુઃખી જ થાય. મારા અંદર કોઈ છે પાપ કરાવે છે. દુર્યોધન તો એવું બોલ્યો છે, કેનાપી દેવેન હૃદય સ્થિતેન, હૃદયમાં કોઈ દેવ છે અને તે પાપ કરાવે છે. મહાભારતના ટીકાકાર નીલકંઠ ભટ્ટ છે. આ શ્લોકની વ્યાખ્યા કરતા એમને બહુ અડચણ પડી છે. દુર્યોધન બોલે છે અંદર રહેલા દેવ પાપ કરાવે છે, હું શું કરું? અરે દેવ પાપ કરાવે તો દેવને પણ સજા થાય. દેવ પાપ કરાવે તો દેવને પાપ ભોગવવું પડે. દેવ પાપ કરાવતા નથી. વિચાર કરીને પછી આ શ્લોકનો અર્થ કર્યો કે દેવ પાપ કરાવતા નથી, પાપના જે સંસ્કાર છે તે પાપ કરાવે છે. આ જીવ અનેક જન્મથી પાપ કરતો આવ્યો છે. પાપના સંસ્કાર જાગૃત થાય કે ડાયો મૂરખ થઈ જાય છે. એનું જ્ઞાન ટકતું નથી. એ પાપ કરી બેસે છે, પાછળથી દુઃખી થાય છે અને પસ્તાવો પણ થાય છે. સમય આવે કે પાપ કરી બેસે છે. દેવ પાપ કરાવતા નથી. અનેક જન્મના પાપના જે સંસ્કાર બુદ્ધિમાં છે એ પાપના સંસ્કાર પાપ કરાવે છે. બહુ જાત્રા કરવાથી, બહુ યજ્ઞ કરવાથી, બહુ પુસ્તકો વાંચવાથી પાપના સંસ્કાર ભૂસાતા નથી. શાંતિથી બેસીને ભગવાનના નામનો જપ કરો.